BHAVNAGAR મહાનગરપાલિકાના દબાણ હટાવ વિભાગ દ્વારા આજે શહેરના શાક માર્કેટ તેમજ આજુબાજુના વિસ્તારમાંથી દબાણો હટાવવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના દબાણ હટાવ સેલ દ્વારા આજે શહેરના શાક માર્કેટ તેમજ આજુબાજુના વિસ્તારમાંથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ડ્રાઈવમાં શાક માર્કેટમાં કરવામાં આવેલ ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા હતા તેમજ અડચણરૂપ બને તે રીતે રાખવામાં આવેલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના દબાણ હટાવની ટીમ આ વિસ્તારમાં અનેક વખત દબાણ હટાવવાની કામગીરી કરી ચૂકી છે, છતાં પણ અહીંથી દબાણ દૂર થતું નથી. દબાણ હટાવની ટીમ દ્વારા દબાણ હટાવી અને 24 કલાકમાં વેપારીઓ દ્વારા પુનઃ દબાણ કરી દેવામાં આવે છે. આ વિસ્તારમાં ભાવનગર જિલ્લાભરમાંથી લોકો ખરીદી માટે આવતા હોય ત્યારે આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા અવારનવાર દબાણ હટાવવાની ડ્રાઈવ ગોઠવવામાં આવે છે અને દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવે છે.
બે આંખે ફાળતો નહીં હોય, તોડ્યું છે. આ પાછું મને કે તમને કેમ લાગે? આ મેં કીધું તોડ્યું એવું જ લાગે.
રોજ તો આગળ ગયા જાવ.